ભારતનું ડિજિટલ પરિવર્તન ઝડપથી આગળ વધી રહ્યું છે અને તેના મધ્યમાં ઊભેલા છે એક ઉદ્યોગપતિ, જે દેશની એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ એવા પાયે કરી રહ્યા છે જેવું થોડા જ દેશોએ ક્યારેય પ્રયાસ કર્યું હશે. આ છે ગૌતમ અદાણી કેવી રીતે ભારતના એઆઈ ભવિષ્યનું નિર્માણ કરી રહ્યા છે તેની કહાણી. એક એવી યાત્રા જે દ્રષ્ટિથી શરૂ થઈ અને નેતૃત્વ સુધી પહોંચી. 5 વર્ષનો રોડમેપ વિઝનથી વૈશ્વિક સ્તર સુધી. બ્લુમબર્ગ ઇકોનોમિક ફોરમમાં ગૌતમ અદાણીએ એક સાહસિક આગાહી કરી કે ડેટા સેન્ટર્સ અનંત ઉર્જાની માંગ ઊભી કરશે. તેમણે ઓળખ્યું કે સસ્તી અને સ્વચ્છ ઉર્જા જ એઆઈ યુગનો સાચો અવરોધ છે. આ સમજ નવી ફિલસૂફીનો આધાર બની કે નવીનીકરણીય ઉર્જા જ ડિજિટલ યુગને શક્તિ આપશે. એક વર્ષ બાદ અદાણી ગ્રીન એનર્જીએ આ માન્યતાને મૂડીના રૂપમાં સમર્થન આપ્યું. સૌર, પવન અને સ્ટોરેજ પ્રોજેક્ટ્સ માટે 70 અબજ ડોલરનું રોકાણ કરવાની પ્રતિબદ્ધતા કરી. લક્ષ્ય સ્પષ્ટ હતું: ઉર્જાથી કમ્પ્યુટ સુધીના કોરિડોર બનાવવાના, જેથી હરિત ઉર્જા સીધી રીતે ભારતની ડેટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને શક્તિ આપે. આ વિઝન જીવંત થયું અદાની કનેક્સ દ્વારા, યુએસની એજ કનેક્સ સાથેની સંયુક્ત સાહસિક ભાગીદારી, જેનો હેતુ હતો સમગ્ર ભારતમાં 1 ગીગાવોટ ડેટા સેન્ટર ક્ષમતા ઊભી કરવી. તે જ વર્ષે અદાણી એઆઈ લેબ્સ શરૂ થયું, બંદરો, લોજિસ્ટિક્સ અને ઉર્જા ક્ષેત્રોમાં બુદ્ધિમત્તાનો અમલ કરવા માટે એઆઈને ઉદ્યોગ તરીકે નહીં, પરંતુ પરિવર્તનના સાધન તરીકે ગણાવીને. 2024માં ગ્રુપે કોર એજ નામની ક્લાઉડ ઓર્કેસ્ટ્રેશન અને એજ કમ્પ્યુટિંગ કંપની ખરીદી. આ પગલાએ ભારતની પ્રથમ સોવરન ક્લાઉડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેનો આધાર મૂક્યો, જે ખાતરી કરે છે કે રાષ્ટ્રીય ડેટા અને બુદ્ધિમત્તા ભારતીય ભૂમિ પર જ રહે. આ વિઝન 2025માં સાકાર થયું અદાણી ગૂગલ એઆઈ ડેટા સેન્ટર કેમ્પસની જાહેરાત સાથે, જે વિશાખાપટ્ટનમમાં સ્થિત છે. આ ડોલર 15 અબજનું રોકાણ છે અને ગૂગલનું અમેરિકાની બહારનું સૌથી મોટું રોકાણ. 1 ગીગાવોટની આ સુવિધા સંપૂર્ણપણે અદાણીના ખવડા રિન્યુએબલ પાર્ક, ગુજરાતની ઉર્જાથી સંચાલિત છે, જે દુનિયાની સૌથી મોટી સૌર અને પવન ઉર્જા સ્થાપના છે. આ કેમ્પસ વિશાખાપટ્ટનમને એશિયાના નવા એઆઈ સુપર હબ તરીકે સ્થાન આપે છે અને ભારતના રૂપાંતરને ટેકનોલોજી ગ્રાહકમાંથી વૈશ્વિક એઆઈ ઉત્પાદક તરીકે દર્શાવે છે. પરંતુ અદાણી માટે આ માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિશે નથી, આ છે સ્વતંત્રતા વિશે. આઈઆઈટી ખડગપુરના પ્લેટિનમ જયંતિ સમારંભમાં તેમણે એઆઈને ભારતનું બીજું સ્વાતંત્ર્ય સંઘર્ષ ગણાવ્યું. આ એક આહવાન હતું ડિજિટલ સોવરેનિટી માટે, જ્યાં રાષ્ટ્રની શક્તિ નક્કી થાય છે કે ડેટાનો માલિક કોણ છે, કમ્પ્યુટ કોણ બનાવે છે અને અલ્ગોરિધમ્સ પર શાસન કોણ કરે છે. જ્યારે દુનિયા સોફ્ટવેર અને મોડલ્સ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, અદાણી ગ્રુપ એઆઈનું ભૌતિક આધારભૂત માળખું ઊભું કરી રહ્યું છે: વીજળી, બંદરો, ફાઇબર, ડેટા અને ક્લાઉડ, જે બુદ્ધિમત્તાને શક્ય બનાવે છે. જો ભારતની એઆઈ ક્રાંતિ ગગનચુંબી ઇમારત છે, તો ગૌતમ અદાણી તેના પાયાની રચના કરી રહ્યા છે. આ છે ભારતનો ડિજિટલ શતાબ્દી, સ્વચ્છ ઉર્જાથી સંચાલિત, દ્રષ્ટિથી પ્રેરિત.